જય મા મેલડી. મિત્રો, માલણકા ગામમાંથી અમારે એક કોલ આવેલો કે અંદરો અંદર કૂતરા બાજ્યા અને એક કૂતરાના કાનના ભાગે ઈજા થતાં અમારે ત્યાંના સ્થાનિક લોકોએ, જીવદયા પ્રેમીઓએ તુરંત જ હાર્દિકભાઈને કોલ કર્યો અને અમે ત્યાં તુરંત જ પહોંચી ગયા અને એ કૂતરાની અમે પ્રાથમિક સારવાર કરી અને અમારાથી જેટલી એની પીડા દૂર થતી હતી એટલી પીડા દૂર કરી. અને બીજું એક કહેવાનું કે તમે અમને આગામી વિડીયોમાં જેટલો સપોર્ટ કર્યો હતો, જે ખિસકોલીના બચ્ચાવાળા વિડીયોમાં સપોર્ટ કર્યો હતો, એવો જ અમને સપોર્ટ કરતા રહો. અને આજે એક મનમાં વિચાર કરો કે આજે આપણને માણસને જે કાંઈ બી થાય છે, આપણા હાથમાં કઈ ઈજા થાય છે, આપણા પેરમાં કઈ ઈજા થાય છે, અકસ્માત થાય છે, તો આપણા માટે ડૉક્ટરો બધા ધ્યાન દે છે, પણ અબોલ જીવ માટે એક અકસ્માત થયું હોય કે કોઈ બી કારણે અબોલ જીવ પીડાતો તો એના માટે કોણ દોડશે? પણ અને એક બીજું કે તમે ડ્રાઇવિંગ કરતા ફેરી ખાસ કરીને અબોલ જીવનું ધ્યાન રાખજો. અને અમે ને હાર્દિકભાઈએ સંકલ્પ કર્યો છે કે આપણે આપણી પીડા તો ડૉક્ટર પાસે જઈ પણ દૂર કરશું, પણ અબોલ જીવની પીડા કોણ દૂર કરશે? તો અમે ને હાર્દિકભાઈ નક્કી કર્યું છે કે અબોલ જીવ જ્યાં પીડાતો હોય ત્યાં અમે તુરંત જ જઈને અમારાથી બનતી એવી કોશિશ કરીશું કે અબોલ જીવની પીડા દૂર થાય અને એની અમે પ્રાથમિક સારવાર કરશું. અને એક આપણે મનુષ્યનો જન્મ લીધો છે તો સારા કર્મ કરીને એ આપણે આપણું કામ, એ આપણે આપણું ફરજ નિભાવીશું, જેથી કરીને ઉપરવાળો પણ રાજી થાય કે નહીં, આ લોકોને અમે સહી જગ્યા પર મોકલ્યા છે. જય મા મેલડી.